પૂર ગામે આવેલ શ્રી સિદ્ધેશ્વરી સદી માનો 2025 તારીખ 9/2/2025 અને 10/2/2025ના રોજ સદીમાં પાટોત્સવ, ગરબા અને યજ્ઞ રંગપુર ખાતે યોજાયો હતો. ગાંધીનગર ખાતે આવેલ રંગપુરમાં 2025 મો સદીમાનો પાટોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગાંધીનગરના માણસા તાલુકા પાસે આવેલ રંગપુર ગામમાં આજરોજ ભવ્ય સધી માતાજીનો પાટોત્સવમાં ભારતના અલગ અલગ રાજ્યો અને શહેરોમાંથી ભાવિ ભક્તો આવતા હોય છે. આ મંદિરનું નાનું પણ ભક્તો દ્વારા જાણવા મળેલ કે એક રબારી સમાજની એક અદ્ભુત શક્તિ આવે. રંગપુર ગામ ખાતે બિરાજમાન શ્રી સધીમાના પરચા દેશ વિદેશથી લોકો દર્શન કરવા આવતા હોય છે અને કેટલાક વર્ષોથી રંગપુર ગામમાં સધીમાનો પાટોત્સવ દર વર્ષે ખૂબ જ ધામધૂમથી લાખોની સંખ્યામાં ભક્તો આવતા હોય છે. અને આ શ્રી સિદ્ધેશ્વરી સધીમા મંદિરમાં એક અનોખી ઓળખ જોવા મળી છે કે કોઈ પણ સધીમાનો સેવકને કર્મના ઈશ્વર જેવા કૃપાળુ શ્રી અર્જુન ભુવાજી દ્વારા વ્યસન મુક્તિ, જેમ કે સિગરેટ, દારૂ, માંસ, મચ્છી જેવી કોઈ પણ શરીરની કે જીવન ન બગડે તે માટે સત્ય માર્ગે વ્યસન મુક્તિ બાધા આપવામાં આવે છે. જો કે ગુજરાતના પણ અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ઇન્ડિયાના અલગ અલગ રાજ્યોના કરોડો દુઃખમાં આવીને વ્યસન મુક્તિનું પાલન કરી સુખના માર્ગ પર ચાલતા વ્યસન મુક્તિ પામે છે અને કર્મોના ફળ મેળવતા હોય તેવું ભક્તો દ્વારા જણાવવામાં આવ્યું હતું. દર વર્ષે ધામધૂમથી અજાણા પરિવાર દ્વારા ગરબા અને યજ્ઞ 2 દિવસના પ્રોગ્રામમાં પાટોત્સવનું આયોજન કરાય છે અને આ કાર્યક્રમના દેશ દેશના અલગ અલગ ખૂણેથી એકથી એક અધિકારીઓ અને એમએલએ તેમજ મંત્રી જેવા અધિકારીઓ હાજરી આપતા હોય છે. આ કાર્યક્રમના મુખ્ય સમારોહ કાર્યક્રમમાં સંભાળનાર દર વર્ષે જિલ્લાના અલગ અલગ ગામડાના સેવકોને અલગ અલગ કામો આપી લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આવતા હોય છે. અને ગાંધીનગર પાસે આવેલ રંગપુરમાં બિરાજમાન શ્રી સિદ્ધેશ્વરી માતાજી સધીમાના અર્જુનભાઈ દેસાઈના હસ્તે રેગડી ગરબા અને યજ્ઞનો કાર્યક્રમ યોજાય છે. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે દેવાયત ખવાડ અને દર્શન જરદોશ અને અનેક કલાકારોની મોજમાં રમઝટ જામતી હોય છે. રંગપુર સધીમા મંદિરને સમગ્ર કાર્યક્રમના અતિથિ નામ યશ દેસાઈ અને ચિરાગ દેસાઈ, હિતેશ દેસાઈ, સાહિલ રાયકા, બારડોલી ગ્રુપના મહેમાન સુધીર સોની, રાજુ સોની, મુકેશ ચિંટુ, કરણજી સહિત બારડોલી ટીમ કાર્યક્રમમાં છેલ્લા 6 વર્ષથી ભવ્ય કાર્યક્રમમાં સેવા આપતા હોય છે.